નમસ્કાર મિત્રો, તારીખ છે 10 સપ્ટેમ્બર 2025ની, વાર છે આજે બુધવાર. આજના વિડીયોની અંદર જીરું બજાર વિશે સંપૂર્ણ ચર્ચા આ વિડીયોની અંદર કરવાના છે. તે પહેલાં ચેનલ ઉપર જે મિત્રો નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, જીરુમાં નિકાસના વેપારો વગેરે ભાવમાં સુધારો થવો મુશ્કેલ છે અને આવકો અત્યારે સ્ટેબલ જોવા મળે છે. ગુજરાત અને રાજસ્થાનમાં હવે વરસાદી રહી ગયો હોવાથી આગામી દિવસોની અંદર વેચવાલી કેવી આવે છે તેના ઉપર બજાર અને સંજોગો ઉપર આધાર રહેલો છે. જો કે ભાવમાં થોડા સુધારા આવે તો ખેડૂતોની વેચવાલી કરવાના મૂડમાં આવે અને વેચવાલી પણ વધે તેવી સંભાવનાઓ રહેલી છે. આ પરિણામે જીરુના ભાવમાં ઉશ્કેરો થાય ને ખાસ કરીને રાજસ્થાનની વેચવાલી સારી હોવાથી અત્યારે બજારમાં વધે તેવી સંભાવનાઓ રહેલી છે. આગળ ઉપર હવે જીરું બજારમાં કોઈ મોટી તેજી મંદી દેખાતી નથી, પરંતુ હવે એવરેજ બજાર ટોન સરેરાશ મિશ્ર દેખાઈ રહ્યો છે. બેન્ચમાર્ક જીરુનો છેલ્લે વાયદો છે તેની વાત કરી લે તો 19,775ની સપાટી હાલ તો બંધ થઈ રહ્યો છે. જીરુના વેપારીઓ કહે છે કે જીરુના માલ પડ્યા છે, પરંતુ અત્યારે બજારમાં પૂરતા ભાવ ન હોવાથી ખેડૂતો અત્યારે વેચવાના મૂડમાં નથી, પરંતુ વાવેતર પૂર્ણ થયા બાદ બજારમાં કેવા ભાવ રહે તેના ઉપર ખેડૂતો વેચાણ કરવાનો નિર્ણય લેશે. નવી સિઝનમાં જીરુનું વાવેતર થોડાક કપાયા હોવાથી બજારમાં ચર્ચાઓ ચાલી રહી છે, પરંતુ સાચો અંદાજ તો નવેમ્બર મહિનામાં આવે તેવી સંભાવનાઓ રહેલી છે. હાલ જીરું નિકાસની માંગ મર્યાદિત હોવાથી બજારમાં કોઈ મોટી તેજી મંદી દેખાતી નથી. અત્યારે જીરુના ભાવ સ્ટેબલ જોવા મળી રહ્યા છે. તો મિત્રો, આથી જીરુના લગતી આજની ચર્ચા. વિડીયો ગમે તો વિડીયો લાઇક અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું આવા બીજા વિડીયો સાથે, ત્યાં સુધી જય જવાન, જય કિસાન.